જ્યાં સુધી આ હશે ને ત્યાં સુધી ભાઈ બનશે, બાકી માલ હે તો મહોબ્બત હે. જેદી આ ખૂટે તેદી તું કોણ ને હું કોણ, પણ જેદી દુઃખની વેળા આવે ને તારા ભાઈ બને બાપ દાદાનો વ્યવહાર જ યાદ આવે બાપ. મારી રોજ સાંભળતી નથી પણ કોક દી સાંભળી જાય. હા ભાઈ, મારી રોજ મેલડી મેલડી કરું, રોજ નો સાંભળે પણ કોક દી મારા એ અંદરનો અવાજ એ સાંભળી જાને. મળી ક્યાં વહી ગઈ મારા ઈશ્કાનું માવતર, મારી ઘુઘરિયાળી. મળી ક્યાં વહી ગઈ મારા ગાંડિયા મુકલાનો વ્યવહાર, મારી મેલડી મારી રૂડિયા દાઢાળની દેવી દેવી દેવી. હા સુનિલદેવ, જોજે એ મારી તારા રાજિયાને કોઈ દી ખોટું હવા દેતી નહીં નહીં. કારણ કે મેં પેલા વાત કરી ને ભાઈ, માણા નાનો છે પણ એનું દિલ બહુ મોટું છે હો. જગતમાં જેનું કોઈ ન હોય ને એનું માવતર બની જાય હો મેલડી. કદાચ પરિવારે કે કદાચ ભાઈ બને બધા એકલો મેકી દીધો હોય ને, પરિવારે ભાઈ બને બધા એકલો મેકી દીધો હોય ને, પણ મારી મેલડી કે જો મારા વાળો હોય અને જો એકલો મેકી દે અને જો એકલાના જો એકાવન નો બતાવું ને તેથી તો મને મેલડીને કોઈ માને નહીં બાપ. જા જા મારા રાજીયા જા, એ એ જાને જાને જા જા મારા દીકરા.
મારા દીકરા દુનિયાની મારી પાસે કદાચ એકલો વયો જા, પણ કદાચ જો કોઈ એકલો જાણી જો તારી સામે લાંબી આંગળી કરે, કોઈ એકલો જાણીને કદાચ જો લાંબી આંગળી કરે, એને કાંઈ કશ નહીં, પણ ખાલી એક વખત મને મેલડીને કહી દેજે. પણ જો એની એક નહીં ભલામણા, જો એકાવન નહીં, જો બોતેર.